નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે અત્યારની જે પરિસ્થિતિને અનુકૂળ ઘણી બધી વખત ખેડૂતોના ઘણા પ્રશ્નો આવે છે કે સાહેબ, કઈ દવા, કયું ખાતર કે જેને મિક્સ કરી શકાય, ફૂગનાશક, જંતુનાશક, જીરો બાવન ચોત્રીસ, બાર એકસઠ ઝીરો, ઝીરો સાઠ વીસ, તો આ બધા ભેગા થઈ શકે કે નહીં? આવી ચર્ચા આપણે આજ કરવાની છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોના સતત એ પૂછવા જ બિચારાએ ફોન આપણને કર્યો હોય કે સાહેબ, આ ભેગું થઈએ કે અમારે સાંટવું છે. હવે ઘણાને બિચારાને આપણે જવાબ ન આપીએ કે હોય, ઘણાની પરિસ્થિતિ એવી હોય, ઘણા ફૂકા વાહે લીલું બેળ્યું હોય, આવી પરિસ્થિતિ થઈ હોય. તો આજની ચર્ચા મિત્રો કે કઈ દવા બરોબર કયા ખાતર સાથે કઈ રીતના મિક્સ કરવી જોઈએ અથવા મિક્સ આપણે કઈ રીતના કરશું જેથી કરીને આપણને સરળ પરિણામ મળી શકે. આ ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ખેડૂતોની સાથે સોશિયલ મીડિયા એટલે કે ખાસ કરીને યુટ્યુબના માધ્યમથી આપણે જ્યારથી જોડાણા છે લગભગ ઓલમોસ્ટ પોણા બે વર્ષ જેવો સમયગાળો થયો. ખેડૂતોનો ખૂબ સારો એવો પ્રેમ તમારો અમારી ઉપર અવિરત રહ્યો છે અને આવો નવો પ્રેમ કાયમના માટે બની રહે એવી ઈશ્વરને પણ પ્રાર્થના કરીએ. અને તમને એક વિનંતી છે કે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરવાનું નહીં ભૂલતા. સબસ્ક્રાઇબ કરો ત્યારે બેલ જેવું આઇકોન, મતલબ બેલ આવશે, બેલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અહીંથી સટાસટ વિડીયો તમે મૂકીએ એટલે તરત તમને મળી જાય. આવી માહિતીની વ્યવસ્થા આપણને યુટ્યુબ કરીને આપે છે, તો હું કામ બેલ આઇકોન નથી દબાવતો, તો એ દબાવી દેજો. ખાસ બહુ સારા એવા ખેડૂત મિત્રો આપણને મળે છે, ઘણા બધા સાથે વાર્તાલાપ પણ થાય છે. કોઈ ડૉક્ટર હશે, કોઈ એન્જિનિયર હશે, કોઈ વિદેશથી આવીને ખેતી કરતા હશે, બહુ સારા એવા મિત્રો મળ્યા છે. ઘણા પરંપરાગત ખેતી ઘણા સમયથી કરી રહ્યા છે. તમારી પાસે કોઈ એવી ટેકનોલોજી હોય તો એના વિડીયો પણ અમારા વોટ્સએપ નંબર છે એની ઉપર મોકલજો, જેથી કરીને અમને ખ્યાલ આવે, અથવા તો તમારું આખું નામ કોમેન્ટની અંદર લખી દેજો મારી પાસે આવી ટેકનોલોજી છે તો હું તમને સામેથી કોન્ટેક્ટ કરી. એટલે આવી બધી આપણને મળી છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો, કોઈ સો વીઘાનો ખેડૂત છે, કોઈ હજાર વીઘાનો ખેડૂત છે, કારણ કે આવા ખેડૂતોએ આપણો કોન્ટેક્ટ કર્યો છે. તો ખાસ કરીને કોઈ બે વીઘાનો પણ ખેડૂત છે અને બધાને આપણે સમપ્રમાણની અંદર જવાબ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આ માહિતી આજ આપના સુધી એ માટે પહોંચાડવાની છે. ઘણા બધા પ્રશ્નો છે અત્યારે ખેડૂતને કે કઈ દવા મિક્સ કરવી જોઈએ, ઘણીવાર ત્યાં તમે જઈએ ત્યારે પણ માહિતી મળતી નથી. તો ખાસ ચર્ચા આજે કરીએ તો ફૂગનાશક અને ખાતર ભેગા કરવા જોઈએ કે નહીં, આવા ઘણા સમયથી પ્રશ્નો આવે છે. ઘણાને કીધું તોય સાંભળતા નથી, દબાવીને છાંટી જ દેતા, પણ એવું નહીં. ફૂગનાશક છે એ મોટા ભાગે મેટલ આયર્નના બનેલા છે. મેટલ એટલે ધાતુ. તમે મેટાલેક્ઝિલ લઈ લો તોય ભલે, મેન્કોઝેબ લઈ લો તો એ ઝીંક, મેગ્નેશિયમ આવા બધા આયનોમાંથી બનેલું હોય છે. એટલે મેટલ આયનમાંથી ફૂગનાશક બનેલું હોય એને મેટલ સાથે મિક્સ કરી શકાય નહીં. એટલે કે આપણા જે પોષક તત્વો છે એની સાથે બને ત્યાં સુધી મિક્સ ન કરી શકાય. પણ જો કંપની એનું ફોર્મ્યુલેશન ચેન્જ કરતી હોય, એમાં લેબલમાં લખીને આપતી હોય તો આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે કોઈ પણ ડબલું આપણે જ્યારે લઈએ ને તો એની પાછળની બાજુ લેબલ લખેલું હોય કે આ હવે અંગ્રેજી ભાષામાં હોય, ગુજરાતી ભાષામાં હોય, અલગ અલગ ભાષામાં લખેલું હોય. હવે આ વસ્તુની ઘણીવાર તમને એવું થાય સાહેબ અમે તો અભણ ખેડૂત, અમને કાળા અક્ષર કુવાડે મેરે આવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે, તો અમે આમાંથી હું વાંચી શકવાના? પણ તમે જ્યાં લેવા જાવ છો ને એને પૂછી લેવાનું કે આમાં વાંચતો, આમાં અહીંયા લખ્યું, આને કોની હારે મિક્સ કરી શકે, કારણ કે એને આજ સુધી તસદી નથી લીધી. બજારની અંદર જ્યાર પછીથી આપણે વિડીયો મૂકવાના શરૂ કર્યા, ઘણીવાર જાણીતી ટેકનોલોજી મૂકતા હશો ત્યાં તો એ બધાને ખબર હોય, પણ અજાણી ટેકનોલોજી જેવી કે બેરલ ફેરવવું અત્યારે તો અઢળક માર્કેટની અંદર નીકળી પડ્યા. પણ આવી મને કોઈ વાંધો નથી, આ ટેકનોલોજી ઘણા બધા લોકો સુધી પહોંચે એવી જ આપણે અપેક્ષા સાથે કામ કરતા હોય. એટલે જ્યાં પણ લેવા જાય તો એને પૂછવાનું કે આ ફૂગનાશક ભેગા થશે કે નહીં. એટલે બનતી કોશિશ એવી કરવાની કે ફૂગનાશક છે એ મેટલમાંથી બનેલા છે, એ નોન મેટલ સાથે મિક્સ થઈ શકે, મેટલ સાથે મિક્સ ન થઈ શકે. એટલે મોટા ભાગના ફૂગનાશક છે જ્યારે મેટલ આવતા હોય એટલે કે મેટાલિકમાંથી બનેલા હોય એવું વિજ્ઞાન કહે છે, હું નથી કહેતો. તો એ આધારે એક આપણે છે ફૂગનાશકોને મિક્સ કરી શકાતા નથી. કોની સાથે? તો કે ભાઈ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર હોય ને એની સાથે ખાસ કરીને મિક્સ ન કરી શકાય. તમારે બાકીનું પોટાશવાળું ખાતર હોય કદાચ તમે કરો તો તો ઠીક છે, બરોબર, પોટાશ એ સોલ્ટ છે, નાઇટ્રોજન સાથે મિક્સ કરો તો કદાચ ઠીક છે, પણ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર સાથે તમે મિક્સ કરી શકતા નથી. એના માટે થઈને તમારે લેબલ વાંચવું છે એ ખૂબ અગત્યનું છે, એટલે એ ધ્યાને રાખજો. લેબલ વાંચ્યા પછી જ દવાને મિક્સ કરી શકાય. હવે ફૂગનાશક, મોટા ભાગના ફૂગનાશક છે ને એ એસી ફોર્મ્યુલેશનની અંદર આવે. કેવા? સોલ્યુબલ કોન્સન્ટ્રેટેડ, બરાબર, આ ફોર્મ્યુલેશનની અંદર આવે. આ સોલ્યુબલ કોન્સન્ટ્રેટને છે ઈસી સાથે મિક્સ કરી શકાતા નથી, કારણ કે આ કલીલનું દ્રાવણ છે. જેમ કેમ પાણીમાં માટી નાખી અને કણ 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 છૂટો પડે, એમ આ ફૂગનાશક જે એસી ફોર્મની અંદર હોય એને અંદર નાખી એટલે કણ કણ છૂટો પડે, એટલે એના ઈસી સાથે મિક્સ ન કરી શકાય. આવું સાયન્સ એન્ડ ટેકનોલોજી કે. અને આ તમે કોકના વિડીયો જોજો, મેં એક બે જોયા હતા, કારણ કે મારે જોવા પડે ને, હાવ હું કાંઈ ભેગું લઈને ન થયું એટલે મારે જોયા હોય. એટલે ઈસી અને એસી ને ભેગા કરો એટલે દ્રાવણ છે એની મતલબ ચીપકવાની જે ક્ષમતા છે એ જ ગુમાવી દે. એટલે તમને એવું થાય કે ભેગું કરીને છાંટીએ તો થાય હું કાંઈ ન થાય, રિઝલ્ટ ન મળે. સિક્સટી ફાઈવ પર્સન્ટ પાસઠ થી સિત્તેર ટકા ફૂગનાશક કપાઈ જાય. કપાઈ કઈ રીતના જાય?
એની જે ગુણધર્મો છે ને એ ગુણધર્મો વયા જાય. દાખલા તરીકે ચાકુ હોય, ચાકુને પથ્થર હેરે ઘસીએ ને ઊભું એટલે એની ધાર નીકળી જાય. કહેવાય હું ચાકુ, પણ કેવું બુઠ્ઠું, એટલે આ બુઠ્ઠી ફૂગનાશક થઈ જાય, એ રિઝલ્ટ આપે નહીં. એટલે આ દેશી ભાષામાં આપણે સમજણ તમને આપીએ કે ભાઈ સાકાને પથ્થર ઉપર ઘસીએ ને એટલે બુઠ્ઠું થઈ જાય, બુઠ્ઠું પછી તાકાત કરે નહીં. એટલે આ બુઠ્ઠું છે એ તાકાત ન કરે, એટલે બુઠ્ઠું ફૂગનાશક છાંટીએ એ ક્યાંક રિઝલ્ટ મળે ક્યાંક નોય મળે. એટલે જોજો આમ કોક જણાને અમુક અમુકને દવા છાંટતા હોય ને ઘેરે ઘર કે આમ રિઝલ્ટ મળ્યા હશે, કેમ એને આવું બુઠ્ઠું કરી દીધું હોય, એટલે એવું બની શકે એમ, બધાનું નથી કહેતું. માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે મિક્સ કરી શકાય નહીં, કારણ કે મોટા ભાગના માઇક્રોન્યુટ્રિયન્ટ એ મેટલ આયનમાંથી બનેલા છે, એટલે માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે મિક્સ નહીં કરતા, એ તમારા માટે ખાસ અગત્યની વાત છે. બીજું તો કે હવે જંતુનાશકની વાત કરીએ કે જંતુનાશક અને ફૂગનાશક ભેગા કરી શકાય? હા, જંતુનાશક અને ફૂગનાશક ભેગા કરી શકાય. અને અત્યારે રેડીમેડ આવે છે ઝેડ સી ફોર્મ્યુલેશન, તમે જોજો દવા વાંચજો, એની પાછળ લખેલું છે ઝેડ સી, બરોબર? એટલે એ પણ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે કે ઝેડ સી ફોર્મ્યુલેશન વાળી દવાઓ છે ઓટોમેટિક રેડી આવે, એને પણ આવા ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર સાથે ઘણી વખત મિક્સ ન કરી શકાય. ઈ સિવાયની વાત કરીએ તો ઈસી વાળી દવાઓ જે આવે છે, મોટા ભાગની જંતુનાશક ઈસી ફોર્મની અંદર આવે છે, બરોબર? ઈસી એટલે કે જેને પાણીમાં પડે ને એટલે દૂધ એટલે છાશ જેવું દ્રાવણ બની જાય. કેવું બની જાય? છાશ જેવું દ્રાવણ બની જાય, એને આપણે ઈસી કહેવાય. એટલે આ બંને વસ્તુને ઈસી અને એસી ભેગું ન કરી શકાય, ઈસી ઈસી તમે ભેગા અહીંયા કરી શકો. એવું આ ડેટા મને જ્યાં સુધી મળ્યો છે ત્યાં સુધી, છતાં આપણે હજી એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનું ચાલુ રાખ્યું છે. પણ આ તો આ અત્યારે ઇમરજન્સી ખેડૂતોને જે ફાયદો થાય એના માટેની આપણે વાત કરીએ. હવે તો કે આને જંતુનાશક જે છે, જંતુનાશકમાં જે ઓર્ગેનોફોસ્ફેટ એટલે કે ગ્રુપ આવે છે, એની અંદર ખાસ કરીને એમાં ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર મિક્સ કરવાની કોઈ ભલામણ નથી. ઓર્ગેનોફોસ્ફેટ જે ફોસ ગ્રુપની દવાઓ આવતી હોય તો એની અંદર કદાચ બને ત્યાં સુધી છે એ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર મિક્સ કરી શકાતું નથી. ગ્રોથ હોર્મોન જે વૃદ્ધિની દવા આવે, એમિનો એસિડ, હ્યુમિક આવે, ઘણા બધા આવે બીજા, બરાબર? સીવીડ એક્સટ્રેક્ટ, દરિયાઈ શેવાળ આવે, એ બધા હારે તમને મજા આવે એમ મિક્સ કરી લેવાનું, કારણ કે આ બધે પોણી આ જ અલગ અલગ ઓલું કરે. એટલે આ બધાની અંદર આને ગોર મહારાજ કહેવાય. ગોર મહારાજ જંતુનાશકને ન્યાય જાય, ખાતરને ન્યાય જાય, ફૂગનાશકને ન્યાય જાય, એનું બધે હાલે. એટલે એ ગોર મહારાજ ગામના ગોર કહેવાય, એટલે એ બધે હાલી જાય ને એટલે જ એનું ગ્રોથ હોર્મોન નામ રાખ્યું છે. બીજું મિત્રો ખાસ અગત્યની વાત, કોઈ પણ કોપર બેઝ ફર્ટી ફંજીસાઇડ આવે છે, કોપર બેઝ ફર્ટિલાઇઝર હોય કે કોપર બેઝ ફંજીસાઇડ હોય, તો કોપર બેઝ ફર્ટિલાઇઝર અને કોપર બેઝ ફંજીસાઇડમાં એક પણ દવા તમે ભેગી મિક્સ કરી શકો નહીં. કોપર ઓક્ઝીક્લોરાઇડ હોય કે કોપર હાઇડ્રોક્લોરાઇડ હોય તો એ તમારે સિંગલ યુઝ કરવું પડે. તમને એમ થાય સાહેબ આ તો બધો ખર્ચો વધારવાની વાત છે, પણ મિત્રો એનું તમે એકવાર પોતાની રીતના આગળ આપણે જોઈએ કઈ રીતના, વિડીયો કાપ્યા વગર જોજો એટલે તમને વધારે માહિતી મળશે. બીજું, બોરોન સાથે મિક્સ કરવાથી ઘણી બધી દવાઓના રિઝલ્ટ ઘટી જાય, કારણ કે બોરોન છે ને એ ઓલું દૂધમાં કેમ લીંબુ નાખી અને દૂધ ફાટી જાય, એમ બોરોન છે એ ઘણીવાર ફાટી દેતું હોય. ફાટી ન જાય તો એનું જે ચીપકવાનો ગુણધર્મ છે, ચોંટવાનો ગુણધર્મ છે, એ નબળો પડી જાય. એટલે નબળો પડી જાય એટલે એ દવા રિઝલ્ટ આપતી બંધ થઈ જાય. એ ઉપરાંત સલ્ફર બેઝ જે કાંઈ આવે, એંસી ટકા સલ્ફર આવે અથવા સલ્ફર જે તમને દવા આવતી હોય સલ્ફરયુક્ત, તો આ સલ્ફરયુક્ત દવાઓ એક પણ દવા સાથે બીજી દવા સાથે મિક્સ કરી શકાય નહીં. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, કોપર, બોરોન અને સલ્ફર વાળી દવાઓ કોઈ સાથે મિક્સ કરવાની નથી. હવે મિક્સ કરવી હોય તો કઈ રીતના કરી શકાય? તો પેલા જોવો, એમાં પંદર મિનિટનો ટાઈમ જોઈએ, સીધી ધડબડાટી નથી છોડવાની. ફૂગનાશક દવા લીધી, દાખલા તરીકે હેક્ઝાકોનાઝોલ લઈ આવ્યા, ઓકે, હેક્ઝાકોનાઝોલ લઈ આવ્યા, એને આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ લઈ આવ્યા અથવા તો ખાતર લઈ આવ્યા, એની સાથે બેના અલગ અલગ દ્રાવણ બનાવો. એક દ્રાવણ આમાં બનાવો તો બીજું દ્રાવણ આમાં બનાવો, પછી આ બંને દ્રાવણને મિક્સ કરો. એ મિક્સ ત્રીજામાં કરવાનું છે, આનું આમાં નથી રેડવાનું, આનું આમાં નથી રેડવાનું. એટલે એકવાર ખાલી જિંદગીમાં આનો અખતરો કરવાનો છે. અને અખતરો કરીને મને કહેજો, મારો નંબર હું તમને આપું છેલ્લે બોલીને, એમાં મને કહેજો કે સાહેબ અમે અખતરો કર્યો છે એનો ફાયદો છે, તો ઘણા બધા કરશે. ઘણાને એક વિનંતી છે કે આ કરીને મને પણ જણાવજો, જેથી કરીને આપણે બધાને અખતરો ન કરવો પડે. એટલે એકનું દ્રાવણ બનાવ્યું, આ બીજાનું દ્રાવણ બનાવ્યું. હવે આને આમાં નથી નાખવાનું, આને આમાં નથી નાખવાનું, આને બેયને થોડું થોડું ત્રીજામાં નાખવાનું છે. હેમાં? ત્રીજામાં નાખવાનું છે. એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ ફાટે કે નથી ફાટતું. એવું બધામાં જંતુનાશક, ફૂગનાશક, ખાતર, ગ્રોથ હોર્મોન, આ બધા સાથે ગ્રોથ હોર્મોન તો તમને કીધું એમ બધા ભેગું હાલે, ગામના ગોર છે, પણ આ બધા બાકીના છે એને મિક્સ કરી લેવાના છે અને લેબલ વાંચવાનું ખાસ ભૂલવાનું નથી. હવે પંપ ભરવો હોય, ધારો કે આપણને ખબર નથી પંપ ભરવાની પદ્ધતિ. મિત્રો, પંપ ભરવો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. તમને બધાને એવું થશે કે લા ભાઈ પચાસ સાઠ સાઠ વર્ષથી દાઢીઓ ધોળી થઈ ગઈ અને અત્યાર સુધી ખેતા કર્યા, એમ બોલો આપણી એને, અને તો આજકાલનું અમને પંપ ભરતા શીખવાડે. આ જમાનો એટલા માટે તમને કહેવું પડે, આ જમાનો આધુનિક ટેકનોલોજીનો જમાનો છે. પહેલા આવી કોઈ દવાઓ નહોતી આવતી, પહેલા કોઈ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો જમાનો બે હજાર વીસ પહેલાની વાત કરું છું, પાંચ વર્ષ પહેલા જાઓ કોઈ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર બહુ રેર કેસની અંદર લોકો જાણતા હતા. અત્યારે મોઢે મોઢે પૂછો ઝીરો બાવન સોત્રી યાદ છે, બાવન ઝીરો સોત્રી બોલે આપણી યારે ન આવડતું હોય બાવન ઝીરો સોત્રી બોલે, બાકી એને આવડે તો છે જ. બીજું માઇક્રોન્યુટ્રિયન્ટ નહોતા, ત્રીજું આવી કોઈ ટેકનોલોજી નહોતી. અત્યારે તો મેટાનો જમાનો આવી ગયો, અત્યારે એઆઈ ટેકનોલોજીનો જમાનો આવી ગયો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો. અને આજકાલના જમાનાની અંદર મિત્રો જો આપણી એક એક ભૂલ થાય, કારણ કે ત્યારે આવા મોબાઈલ નહોતા, આજના સમયમાં ભૂલ થાય તો રિઝલ્ટ ન મળે. તો પંપ ભરવામાં પહેલું તો કે ભાઈ પંપ પહેલા અડધો પાણીથી ભરો, અડધો પંપ પાણીથી ભરી લેવાનો, પછી એની અંદર ખાતર આપવાનું છે. કેવું? ડબલ્યુ એસએફ વોટર સોલ્યુબલ જે ખાતર આવે, ઝીરો બાવન ચોત્રીસ હોય, બાર એકસઠ ઝીરો હોય, ઓગણી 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 હોય, વીસ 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 હોય, પચીસ પચીસ પચીસ, કોઈ પણ ખાતર જ્યારે પંપની અંદર પહેલા એને બાજુના બીકરમાં લઈ એની અંદર દ્રાવણ બનાવી તાત્કાલિક અસરથી એને આની અંદર નાખવાનું, પછી થોડુંક પાણી નાખી દેવાનું, એટલે ખાતરના કોઈ અવશેષો ગળણીની અંદર ન રહી જાય. ખાતર નાખ્યા પછી આપણે બીજા નંબરે જંતુનાશક નાખી શકો. જંતુનાશક જંતુનાશક મતલબ ડબલ્યુએસએફ નાખી દો, જંતુનાશક નાખી દો. છેલ્લે ગ્રોથ હોર્મોન, આપણે જે હવના ગોર દાદા ગણાવ્યા એ ગ્રોથ હોર્મોન છેલ્લે નાખી શકાય. પછી વળી પાછો પંપ ફૂલ કરી અને ઝીકા ઝીક બોલાવી દેવાની, બાકા ઝીકી બાકા ઝીકી. કારણ કે આપણે ઝીકી બોલાવે જતા આમ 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 આમ, કારણ અને ઘણાને ઓલા મજૂર છાંટતા હોય ને એને કહેજો કે હળવો રે, થોડોક હળવો રે, તમ તારે પાંચ રૂપિયા પંપે વધારે આપી પણ હળવે સાઈડ તો આપણા છોડવાને દવા લાગે નહીં. તો આ વર્ષનો ફિલ્ડનો અનુભવ છે. એક ખેતરની અંદર જોવાઈ ગયો, આમાં આમ આમ રિઝલ્ટ મળ્યું. મેં કીધું કે લા ભાઈ દવાનું રિઝલ્ટ આમ ન મળે, તો કે નહીં, કે આ દવામાં રિઝલ્ટ જ નથી મળ્યું. પછી મેં તો સાંટ્યું હતું કઈ રીતના, એણે મેં કીધું કઈ રીતના આપ્યું હતું કે પંપ વળીએ. મેં તો કેટલા પંપ સાંટ્યા આખા દિવસમાં? કે પસા પંપ. બોલો, પસા પંપની કેપેસિટી. એટલે ખાસ કરીને એ યાદ રાખજો કે હોય સો ટકા માનું છું, પણ બાકાઝીકી નથી બોલાવવાની, થોડું હળવે રહીને છાંટશું તો આપણને રિઝલ્ટ મળશે. મજા આવે તો કોમેન્ટની અંદર લખજો કે સાહેબ મજા આવી, અને તમારી પાસે કોઈ આધુનિક ટેકનોલોજી હોય તો મારા સુધી પહોંચાડજો, કે નવી ટેકનોલોજી તમે કોઈ કોઠા હુજથી નવી ટેકનોલોજી બનાવી એ મારા સુધી પહોંચાડજો. મારો ફોન કરો ત્યારે સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોર પછી અઢી વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી અવશ્ય ફોનનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને મારો ફોન નંબર સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. આ નંબર ઉપર ખોટા પ્રશ્નો ઊભા ન કરવા, જરૂરિયાતમંદ લોકોએ જ ફોન કરવો, ઝીણી ઝીણી બાબતમાં ફોન કરવા નહીં. આ તમને એક વિનંતી એટલા માટે છે કે ભાઈ ઘણા બધા લોકો છે એ બિચારા રહી જતા હોય, એટલે આ માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. માહિતીમાં મજા આવી હોય તો ઠોકો એક લાઈક, લાઈક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, અન્ય લોકોને આ માહિતી પુગાડજો. જે વર્ષોથી બાકાઝીકી પંપમાં બોલાવે ને એને આ માહિતી પુગાડવાની છે કે બાકાઝીકી હું બોલાવે એકવાર જોઈ લે, એટલે એને આ પુગાડવાની જવાબદારી તમારી છે, કારણ કે હું બધે પૂગી શકતો નથી, એટલે તમારે આ માહિતી પહોંચાડવાની છે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો ફરીથી એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આપણો એક જ ધ્યેય, દેશનો ખેડૂત સક્ષમ હશે તો દેશને સમૃદ્ધ બનાવી શકશું, સમૃદ્ધ બનાવી શકશું તો ઓલા ટેરિફ કોની ઉપર લગાડશે એ જ તમે મને કહો નહીં. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની છે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.